ગોંડલ માર્કેટીંગ યાર્ડમાં મગફળીની પુષ્કળ આવક. 30,000 જેટલી ગુણીની થઈ આવક. ખેડૂતોને 750થી 1200 સુધીના મળ્યા. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી મગફળી વેચવા માટે ખેડૂતોની પહેલી પસંદગી છે ગોંડલ yard. Byte Gondal marketing yard chairman Alpesh Dholariya.
આજથી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી નવી મગફળીની આવક ચાલુ થઈ ગઈ છે. મગફળી વેચવા માટે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોની એક જ પસંદ હોય છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ. એના મૂળમાં એ છે કે અહીંયા વેપારીઓ આખા દેશમાંથી આવે છે અને ગોંડલ આમ પણ મગફળીનું હબ છે. તો આજે 30,000 ગુણી જેવી મગફળીની આવક થઈ હતી અને 29,000 ગુણી જેવો મગફળીનું આજનું વેચાણ હતું. અને અત્યારે મગફળીનો ભાવ 750 રૂપિયાથી લઈને 1200 રૂપિયા જેવો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ભાવ મળ્યો હતો. પણ ખાસ કરીને મારે સમગ્ર સૌરાષ્ટ્રના મગફળી ઉત્પાદન કરતા ખેડૂતોને એક નમ્ર વિનંતી છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક ક્યારેય બંધ થવાની નથી. આ વખતે આમ પણ આપણે 40 વીઘા બીજી જમીન પાકી થઈ ગઈ છે, તો મગફળીની 24 કલાક આવક ચાલુ જ રાખવાના છે. તો પોતાનો માલ સુકાવીને આવે. સૂકવીને માલ આવવાનું મૂળ કારણ એ છે કે આપણે જે મહેનત કરી અને મગફળી પકાવી છે તો આપણી મગફળીનો ભાવ આપણને સારો મળે. થોડી બે જ દિવસની ઉતાવળમાં 200 રૂપિયા 300 રૂપિયા જેવો ભાવ આપણને નુકસાની મળતી હોય તો મારી સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને નમ્ર વિનંતી છે કે માલ ઉતાવળે વેચવામાં લીલો માલ લઈને ન આવે, જેથી કરીને તમને જે મહેનત કરી છે આખું વર્ષ એનું તમને ઉત્પાદનના ભાવ તમને સારા મળે.